કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જ્યાં સુધી વ્યક્તિના જીવનમાં શ્રદ્ધા હોય છે ત્યાં સુધી વ્યક્તિ ટકી શકે છે, જીવી શકે છે. આવી જ કોઈ વાતને વાર્તા સ્વરૂપે ખૂબ સરસ રીતે લખાયું છે. આજની જે વાર્તા છે તેનું નામ છે પ્રાર્થના અને શ્રદ્ધા. જીવનની ભેટ નામનું એક વાર્તા સંગ્રહનું પુસ્તક છે જે જીવનની વાતો કરે છે. આ પુસ્તક ઓએસિસ પબ્લિકેશન હાઉસ નામનું એક પબ્લિકેશન હાઉસ છે કે જે પબ્લિકેશન હાઉસ ઓએસિસ મુવમેન્ટ નામનું એનજીઓ ચલાવે છે અને ઓએસિસ મુવમેન્ટ નામનું એનજીઓ છે તેનું કામ છે ચારિત્ર ઘડતરના શિક્ષણ ઉપર કામ કરવું, આજના યુવાઓને, તરુણોને ચારિત્ર શિક્ષણની સમજણ આપીને તેમને આગળના પોતાના જીવન માટે તૈયાર કરવા. તો આજની જે વાર્તા છે તેનું નામ છે પ્રાર્થના અને શ્રદ્ધા. વાત છે એક ગામની. એક ગામમાં એક શિક્ષક પોતાના વર્ગમાં ભણાવી રહ્યા હતા. આ શિક્ષક થોડા આધ્યાત્મિક હતા અને તેમનો વિષય પણ આધ્યાત્મને લગતો જ હતો. તે વર્ગમાં બાળકોને ધર્મ, શ્રદ્ધા, પ્રાર્થના, ભગવાન, કોઈ કુદરતી વસ્તુ, કોઈ ઉર્જા, આ બધી વિશે બાળકોને ભણાવે અને બાળકોમાં એક શ્રદ્ધાનો સંચાર કરે કે બાળકોએ કામ કરતા રહેવું જોઈએ, ભગવાન તેમની સાથે જ છે, કે જેમાં ધર્મમાં માનતા હોય તે ધર્મના જે બી સર્વોચ્ચ હોય તે તેમની સાથે જ છે, આવું તે શિક્ષણ આપતા. હવે એક વખત તે શિક્ષક ભણાવી રહ્યા હતા તો એવામાં બે વિદ્યાર્થીઓને થોડી મૂંઝવણ થઈ. તેણે શિક્ષકને પૂછ્યું, તેમણે હિંમત કરીને શિક્ષકને પૂછ્યું કે સાહેબ, અમને એક મૂંઝવણ છે. તે મૂંઝવણ એ છે કે પ્રાર્થના અને શ્રદ્ધા બંને એક જ નહીં? સાહેબે કહ્યું કે ના, પ્રાર્થના અને શ્રદ્ધા બંને અલગ વસ્તુ છે. તો તે બાળકોએ, તે વિદ્યાર્થીએ ફરીથી સવાલ કર્યો, તો સાહેબ, બંને વચ્ચે શું તફાવત છે તે સમજાવો. પેલા શિક્ષકે કહ્યું કે સારું, એક કામ કરો, આપણી જે શાળા છે તેની નજીક એક ઝાડ છે, એ ઝાડની એક ડાળી કાપીને લેતા આવો.
બંને વિદ્યાર્થીઓ ગયા અને ઝાડ ઉપરથી એક ડાળી કાપીને લેતા આવ્યા. શિક્ષકે કહ્યું કે શું હવે ત્યાં નવી ડાળી આવશે કે તે વૃક્ષ મરી જશે? વિદ્યાર્થીઓ કહ્યું કે સાહેબ, વૃક્ષ તો જીવતું જ રહેશે અને ત્યાં નવી ડાળી પણ આવી જશે. સારું, હવે એક કામ કરો, તમે તે ઝાડના મૂળિયા ઉખાડી લાવો. તરત જ બંને વિદ્યાર્થીએ સાહેબને કહ્યું કે સાહેબ, એવું ના કરાય, એવું કરીએ તો વૃક્ષ મરી જાય, ત્યાર પછી નવા ડાળીઓ કે નવા પાંદડા કશું જ ના આવે. તો શિક્ષકે કહ્યું કે બસ, મારે આ જ સમજાવતું કે જે પ્રાર્થના છે ને, એ પ્રાર્થના આ ઝાડ પરની ડાળી છે. એટલે કે શ્રદ્ધા નામનું જે વૃક્ષ છે તેની પર પ્રાર્થના નામની ડાળી છે. એટલા માટે જો આપણે પ્રાર્થના કરીએ ને કોઈ પ્રાર્થના આપણી સફળ ના થાય અથવા અધૂરી રહી જાય, છતાં પણ આપણી અંદર જે શ્રદ્ધા હોય છે, શ્રદ્ધાથી આપણે ફરીથી પ્રાર્થના કરીએ છીએ અને ફરીથી આપણે કામે લાગી જઈએ છીએ. આનાથી ઉલટું જો વૃક્ષને ઉખાડી નાખવામાં આવે તો ત્યાં ડાળીઓ આવતી નથી, તે જમીન બિસ્માર થઈ જાય છે. એવી જ રીતે જો આપણા જીવનમાંથી શ્રદ્ધા ચાલી જાય તો આપણે પ્રાર્થના નથી કરી શકતા, આપણને જીવવાનો કોઈ સહારો નથી મળતો. જ્યાં સુધી જીવન સારું ચાલે છે, સીધું ચાલે ત્યાં સુધી આપણે જીવી શકીએ છીએ. જેવું આપણા જીવનમાં અણધાર્યા વળાંકો આવે છે ત્યારે જે શ્રદ્ધા નામનું જે ઝાડ છે તે જ આપણને ટકાવી શકે છે. એટલે મારા વિદ્યાર્થી મિત્રો, શ્રદ્ધા તે આપણા જીવનમાં ખૂબ મહત્ત્વ ધરાવે છે. જેમ પાંદડા વિના વૃક્ષ રહી શકે, તેવી જ રીતે પ્રાર્થના વિના શ્રદ્ધા પણ રહી શકે. અને જેવી રીતે વૃક્ષ વગર ડાળીઓ ના રહી શકે, તેવી જ રીતે શ્રદ્ધા વગર પ્રાર્થના પણ કોઈ કામની નથી. એટલે જ્યારે તમે પ્રાર્થના કરો ત્યારે ખરેખર શ્રદ્ધાથી કરવી જોઈએ. શ્રદ્ધાથી મોટું બીજું કોઈ જ નથી. એટલે જો વાત કરવામાં આવે કે પ્રાર્થના અને શ્રદ્ધા બંનેમાં કોનું વધારે મહત્ત્વ છે, તો શ્રદ્ધાનું વધારે મહત્ત્વ છે, કારણ કે જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં જ પ્રાર્થના પૂરી થાય છે. બસ આટલું બાળકોને સમજાવ્યું, વિદ્યાર્થીઓ સમજાવ્યું અને બાળકો વિદ્યાર્થીઓ સમજી ગયા અને પોતપોતાના કામમાં લાગી ગયા.
આ વાર્તા પ્રાર્થના અને શ્રદ્ધા તે અહીંયા પૂરી. આ વાર્તા આપણને આપણા જીવન વિશે ઘણું બધું શીખવી જાય છે. આપણે પણ ઘણી વખત એવા બધા કાર્યો કરવાના પ્રયાસ કરીએ છીએ અને પછી જ્યારે તે કાર્યોમાં નિષ્ફળતા મળે ત્યારે આપણે હતાશ અને નિરાશ થઈ જઈએ છીએ. પછી જો આપણે ધ્યાનથી જો તેની પર ધ્યાન આપીએ કે આપણને કેમ આમ થયું, તો આપણને ખ્યાલ આવશે કે આપણે જે મહેનત કરી હતી, આપણે જે વિચારતા હતા તેમાં આપણી શ્રદ્ધાનો અભાવ હતો. ક્યાંક ને ક્યાંક આપણા મનમાં એવો અવિશ્વાસ હતો કે જો આમ ના થયું તો, જો આપણે કર્યું છે તે નિષ્ફળ થયું તો. એટલે અહીંયા જે છે શ્રદ્ધાની વાત છે અને શ્રદ્ધા ત્યારે જ મજબૂત થાય છે જ્યારે તમે કોઈ સારું અને સાચું કાર્ય કરવાનો પ્રયાસ કરો છો. કારણ કે જ્યાં ખોટું કામ કરવાનું હોય ત્યાં કોઈ શ્રદ્ધાની જરૂર નથી પડતી. ટૂંકા ગાળાની સફળતા પણ ઘણી વખત મળી જાય છે, પણ તે આગળ જતાં આપણા જીવનમાં ખૂબ વિનાશ પ્રેરે છે. એટલે અહીંયા વાત એક જ છે કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં તમારા કામ પૂરા થાય છે. પણ શ્રદ્ધા એવા કામ માટે હોવી જોઈએ કે જે સારું અને સાચું હોય, જે તમારા જીવનને વિકસિત કરતું હોય, સમાજના લોકોને કંઈ મદદ કરતું હોય, દેશના લોકોને કંઈ આગળ લઈ જતું હોય. બસ મારા મિત્રો, પ્રાર્થના અને શ્રદ્ધા વચ્ચેનો આ ભેદ આપણે સમજીએ અને આપણા જીવનમાં પણ શ્રદ્ધા બનેલી રહે અને શ્રદ્ધાથી આપણે આગળ વધીએ. આપણે જે લક્ષ્યો સારા અને સાચા બનાવીએ ત્યાં સુધી સારા અને સાચા રીતે સંતોષપૂર્વક ખુશીથી પહોંચીએ અને આમાં શ્રદ્ધા આપણને ખૂબ મોટો સાથ આપી શકે છે. બસ મારા મિત્રો, આ જ પ્રકારની બીજી રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના સુવિચારો અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને લગતી એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે તે તમારે જોવા જોઈએ. અને આજની જે પોઝિટિવિટીની જે સૌથી મોટી જરૂરિયાત છે તે પોઝિટિવિટીને આપણા જીવનમાં લાવવું જોઈએ અને આપણા લાગતા વળગતા લોકોને પણ આપણે પોઝિટિવિટીથી પ્રેરવા જોઈએ. એના માટે તમારા બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જરૂર હોય તો કમેન્ટ પણ કરો. મારાથી બનતી મેં એક આ પોઝિટિવિટીની ચેનલની શરૂઆત કરી છે અને આશા રાખું છું કે આ ચેનલને તમે આગળ વધારશો. આ વાતો એટલી હકારાત્મક, એટલી પોઝિટિવ છે કે જો તમે કોઈને પણ આગળ ફોરવર્ડ કરશો, શેર કરશો તો બની શકે કે કોકના ને કોકના જીવનમાં અત્યારે હતાશા હોય, તણાવ હોય, ડિપ્રેશન હોય, આવા સમયે જો આવી કોઈ વાત તે વ્યક્તિના કાને પડે તો 100% તે વ્યક્તિનું જીવન બચી શકે. પછી તે તરુણાવસ્થાનો બાળક હોય, કોઈ યુવાન હોય, કોઈ પ્રૌઢ હોય કે કોઈ વૃદ્ધ હોય, આપણું કામ છે સારી વાતો કરવાની, આગળ વધારતા રહેવાનું અને બદલાવના, ચેન્જના એક પ્રોસેસનો ભાગ બનવાનું. વિશ્વાસ છે તમે આટલું તો કરશો જ. અમારા મિત્રો, આજની બીજી મોટી સમસ્યા એ છે કે આજના આપણા તરુણો, ટીનેજર્સ, યુવાનો અત્યારે ડિજિટલ લાઈફની લતમાં ખોવાઈ ગયા છે. ડિજિટલ લાઈફ કંઈ ખોટી નથી, પરંતુ તેને ખરાબ રીતે, ખોટી રીતે વાપરવામાં આવે તો જીવન પણ તેનાથી બરબાદ થઈ શકે છે. એટલે આ જે પ્રકારની ડિજિટલ લાઈફની લત છે તેમાંથી કેવી રીતે બહાર આવી શકાય, આવી વાત અને આ પ્રકારની બીજી 9 વાતો છે કે જેમાં મિત્ર જ્યારે શત્રુ બને, જીવનમાં ચારિત્રનું મહત્ત્વ, એ ઘણી બધી પુસ્તકો છે જે એકદમ પોકેટ બુક છે. આ પોકેટ બુકનો એક સંગ્રહ ઓએસિસ પબ્લિકેશન હાઉસ નામનું પબ્લિકેશન હાઉસ છે તેમણે બહાર પાડ્યું છે. આ પોકેટ બુક જો આપણે આપણા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડીએ, આપણા બાળકો સુધી પહોંચાડીએ, આપણે પણ જો ધ્યાનથી વાંચીએ તો આપણને પણ એમાંથી કંઈક ઘણું બધું શીખવા મળી શકે છે. તો આ પોકેટ બુક આપણે જરૂરથી વસાવવી જોઈએ. આ પુસ્તક આપણને ઓએસિસ પબ્લિકેશન નામનું જે પબ્લિકેશન હાઉસ છે, જે બરોડા સ્થિત છે, ત્યાંથી આપણને મળી શકે છે. જો શાળામાંથી પુસ્તકો મંગાવવામાં આવે તો તેમને અલગ પ્રકારનું વિશિષ્ટ એક ડિસ્કાઉન્ટ આપવામાં પણ આવે છે. અમારા મિત્રો, મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે સહસર્જનનું રહસ્ય. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે સહસર્જનનું રહસ્ય. તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.